પર્યાવરણના બચાવ સાથે હવે ગૌમય કાષ્ઠથી થશે હોલિકાનું દહન. હોળીના તહેવારને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે પીપોદરાની એલબી ગૌક્રાંતિ સંસ્થા દ્વારા ગોબરમાંથી બનાવવામાં આવેલા બાયોસ્ટિકથી લોકોને હોલિકા દહન કરવાની અપીલ કરાઈ હતી. આંગળીના વેઢે ગણાય તેટલા જ હોળી પવિત્રના તહેવાર દિવસો બાકી રહ્યા છે. હોળિકાનું દહન આખા રાજ્યમાં અને દેશમાં હજારો લાખો ટન લાકડાનું દહન કરવામાં આવે છે. જરૂરી નથી કે દરેક જગ્યા પર સુકાયેલા વૃક્ષ મળી જાય. એવી હજારો જગ્યા હશે જ્યાં લીલાછમ વૃક્ષો કાપી નાખી વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવશે. સીધી રીતે પર્યાવરણને નુકસાન થશે. જોકે surat જિલ્લામાં માંગરોળના પીપોદરા ખાતે આવેલા ગૌ ક્રાંતિ સેવા ટ્રસ્ટ દ્વારા ગોમય કાષ્ઠમાંથી બાયોસ્ટિકનું ઉત્પાદન કરી પર્યાવરણ બચાવવાના હિન્દુ વિધિ એટલે કે વૈદિક રીતે હોલિકા દહન કરવા અપીલ કરવામાં આવી હતી. હાલ એલબી ગૌક્રાંતિ ગૌશાળા દ્વારા એંસી ટન જેટલી સ્ટીકો બનાવવામાં આવી છે. એક કિલોના વીસ રૂપિયા ભાવ રાખી ઓર્ડર લેવામાં આવી રહ્યા છે.
નમસ્કાર, એલબી ગૌક્રાંતિ સંસ્થાન સુરતથી હું મનીષ ગલાણી. આજે મારે એક વાત કરવી છે. ત્યારે એલબી ગૌક્રાંતિ સંસ્થાન આજે નવ વર્ષ કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે અને આત્મનિર્ભર ગૌશાળાના એક સંકલ્પ સાથે આપણે જ્યારે ચાલુ કર્યું ત્યારે આજે ગૌશાળાની અંદર બસો ને પંચોતેર પ્લસ ગાયો છે જે સંપૂર્ણ આત્મનિર્ભર છે. અને આત્મનિર્ભર થવા પાછળનું એક જો મુખ્ય અને મહત્ત્વનો પાર્ટ હોય તો એ છે ગોબર સ્ટીક. મિત્રો, અત્યારે એક નજીકના સમયની અંદર આપણો પર્વ આવી રહ્યો છે હોળિકા, વૈદિક હોળી આવું નામ. હવે વૈદિક એવું કંઈ નામ ન હોય, હોળી હોળી જ હોય. પણ આપણા જે પુરાતન કાળમાં કે આજથી ખાલી પચીસ ત્રીસ વર્ષ પહેલાં જો જઈએ તો હોલિકા દહન છે એ ગાયના ગોબરમાંથી બનેલા કંડાથી જ થતી હતી. વચ્ચેના સમયની અંદર આપણા એક પારંપરિક આપણા વડવાઓએ કે એક પરંપરા જળવાઈ રહેવી જોઈએ અને એક પર્યાવરણનું જતન પણ થવું જોઈએ, તો એ સંકલ્પથી જ્યારે છાણા અવેલેબલ નહોતા તો ત્યારે વૈદિક હોળી માટે ગાયના છાણની જગ્યાએ લાકડા ઉપયોગ કરવા, પણ થોડા પ્રમાણમાં કે ભાઈ એની પૂજા થઈ જવી જોઈએ અને એક સંકલ્પ સાથે કે આપણા આવનારી પેઢીને હોળીનું મહત્ત્વ સમજાઈ જાય અને પર્યાવરણનું ઓછું નુકસાન થાય, તો નાની નાની હોળીનું મહત્ત્વ થતું ગયું. તો આજથી છ વર્ષ પહેલાં એલબી ગૌક્રાંતિ સંસ્થાને આત્મનિર્ભર ગૌશાળા માટે ગાયના ગોબરનો કઈ રીતે મહત્તમ ઉપયોગ કરી શકી એ સંકલ્પથી અમે એક પ્લાનિંગ કરી અને એક સ્ટીકનું નિર્માણ કર્યું. હવે ત્યારે અમે છાણા બનાવવાનું પહેલાં સ્ટાર્ટઅપ કર્યું તો છાણાની અંદર લેબર કોસ્ટ બહુ હાઈ થતું હતું અને આપણી પાસે આજે ત્રણસો ગાયો છે તો ત્રણસો ગાયના છાણા થપાવવા કઈ રીતે એની વ્યવસ્થાને પોસિબલ હતું નહીં. તો મેં એક મશીનનું નિર્માણ કર્યું એ ટાઈપના. અત્યારે ઘણા બધા મશીનો અવેલેબલ છે, તો એક મશીનની અંદર પાછળથી છાણ નાખી અને આગળ એક સ્ટીક બને છે, જેને અમુક સમય સુકાવા પછી એ લાકડા ટાઈપનો એક શેપ લઈ લે છે. તો વૈદિક હોળી માટે અમે સ્ટીકને પ્રોવાઈડ કરીએ છીએ અને છેલ્લા છ વર્ષની અંદર ગયા વર્ષની વાત કરું તો એલબી ગૌક્રાંતિ સંસ્થાની અંદર સો ટન જેવું ગોબર સ્ટીકનું નિર્માણ થયું હતું અને સુરતની વિવિધ સાડા ત્રણસો કરતાં પણ વધારે જગ્યાએ આપણે વૈદિક હોળીનું પ્રજ્વલિત કરી હતી. તો એક નાનું કામ અને નાના પ્રકલ્પથી શરૂ થયેલી આ ગાથા અત્યારે સુરતની ઘણી બધી સંસ્થાઓ અને ઘણી બધી જગ્યાએ ગોબર સ્ટીકનું નિર્માણ થાય છે અને ભરપૂર માત્રામાં સમાજના અગ્રણીઓ, ઘણા બધા લોકોએ આને સપોર્ટ કર્યો છે, આ કન્સેપ્ટને વધાર્યો છે, કારણ કે નાના એવા કન્સેપ્ટની અંદર બહુ મોટું કામ થઈ જાય છે. પેલું કામ કહીએ ને તો એક ઝાડવું બચે છે. હોળીની અંદર જે લાકડાનું દહન થતું હતું, એપ્રોક્સ આજે સુરતની વસ્તી ગણીએ તો સાઠ સિત્તેર લાખ માણસોની વસ્તી અને હજાર માણસે જો એક હોળી થતી હોય તો સુરતની અંદર એપ્રોક્સ ત્રીસથી ચાલીસ હજાર જગ્યાઓએ, વિવિધ જગ્યાઓએ હોલિકા દહન થતું હોય અને એવરેજ બસો ત્રણસો કિલોની હોલિકાનું પ્લાનિંગ કરીએ તો બી લાખો ટન લાકડા બળી જાય છે એક જ દિવસની અંદર. અને લાકડું બાળ્યા પછી પણ એની અંદરથી કાર્બન ડાયોક્સાઇડ રિલીઝ થાય છે અને વાતાવરણ ખરાબ થાય છે. તો આ એક માહોલ અને એક મુહિમ છેડવાથી આજથી પાંચ વર્ષ પહેલાં જ્યારે આને સ્ટાર્ટ કર્યું તો એક નાના લેવલથી એક દસ રૂપિયા કિલોથી અમે ચાલુ કર્યું હતું, શરૂઆત કરી હતી કે ભાઈ.
જે રીતે સૂકા લાકડા હોળી દહન માટે દરેક જગ્યા પર ઉપલબ્ધ નથી, અનેક જગ્યાઓ પર લીલા લાકડા બાળવામાં આવે છે, જેથી વૃક્ષોના નિકંદનથી નુકસાન તો છે જ, સાથે સાથે સૂકા લાકડાની સરખામણીએ લીલા લાકડાના દહનથી વાતાવરણ પણ વધારે દૂષિત થાય છે. પર્યાવરણ પ્રેમી અને ગૌપ્રેમીઓ સૌ કોઈ લોકો આ બાયોસ્ટિકનો ઉપયોગ કરે તેવી અપીલ કરી રહ્યા છે.
હું ગોબર સ્ટીકના ઓર્ડર માટે આવ્યો છું.
આપને ક્યાંથી આ વસ્તુની જાણ થઈ અને આનાથી શું ફાયદાઓ થાય છે, આપને કંઈ ખ્યાલ છે?
મને અહીં મને મોટા વરાછા વિસ્તારમાંથી જાણ થઈ કે આ લોકો પર્યાવરણના શુદ્ધિકરણ માટે આ લોકો ગોબર સ્ટીક બનાવે છે, તો એના હિસાબથી હું ઓર્ડર આપવા માટે આવ્યો છું.
મુકેશ રાજપૂતનો રિપોર્ટ, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.